Surendranagar અને કચ્છને જોડતા એકમાત્ર બ્રિજ પર ગાબડું પડતા તેને બંધ કરવામાં આવ્યું છે, પરંતુ ચિંતાની વાત એ છે કે જે બ્રિજ પરથી ડાયવર્ઝન આપવામાં આવ્યું તે બ્રિજ પર જોઈન્ટ છૂટા પડી રહ્યા છે. વર્ષો જૂના બ્રિજ પરથી મોટા અને ભારે વાહનો પસાર થાય છે. મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેવી ભીતિ સેવાઈ રહી છે. તંત્ર આ બ્રિજ અંગે તકેદારી લે તેવી સ્થાનિકોની માંગ.
ખાસ કરીને આ બ્રિજ ઉપરથી જ્યાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે ત્યાં કેમેરામેનને કહીશ કે દ્રશ્યો દેખાડશે. ત્યાં પણ નીચેથી નર્મદાની કેનાલ પસાર થાય છે અને જે બ્રિજ છે તેના બે પાર્ટ પડી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને જે શાળાએ જતા બાળકો હોય છે, એમ્બ્યુલન્સ તો હોય છે, એસટી બસો હોય છે, ભારે વાહનો હોય છે, તે આ પુલ ઉપરથી પસાર થઈ રહ્યા છે ત્યારે મોટી દુર્ઘટના સર્જાય તે પ્રકારના એંધાણ છે તે હાલ સ્પષ્ટપણે નજરે પડી રહ્યા છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.